તારું પેન્ટ સંભાળ, પેન્ટ. એ રે દે, ખાલી ખોટી એમ ધન્ય કર. એ જીવા, એ જવા દે, જવા દે, જવા દે, એ જવા દે. એ કમલેશ, સરખી રીતે જીવા દઉં ને આપણે જે કરવાનું છે ને એ કરો. અલે નાવાનું વિચાર નહીં હવે. હાલો તો હવે બહુ નાઈ લીધું, હવે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો એટલે ઘેરે જઈએ. એ પડ્યો, એ હે, એ પડ્યો દિવ્યાંગ પડ્યો. એ માં, એ માં. હા તો લાગે તો ખરી ને, લાગ્યું તો હશે જ, લાગ્યું ને, વાહો લાલ થઈ ગયો ને. હાલે બહાર નીકળો, હાલો. એ કમલેશ હાલ બરાબર લઈ જાય ને ખેતી યાર. હાલે જા દે દિવ્યાંગ, બરાબર જા અટાણે. ટોપી પછી બહાર જઈને ગોત.
તો બસ બધાએ નાહી લીધું, મજાક મસ્તી વ્લોગે થઈ ગયો. તો બધાએ આગળ પાછળ હતા તો સાથે થઈને હવે બહાર જઈએ, કપડાં બપડા ચેન્જ કરી અને પછી ડાયરેક્ટ હવે જઈએ રેલવે સ્ટેશને, કેમ કે પાંચ વાગ્યાની ટ્રેન છે ને ચાર તો અહીંયા જ વાગી ગયા. હવે અડધી કલાક તો ભવનાથમાં પૂગશું ક્યાં થઈ ગયા છે. તો હવે આગળ શું એક્ટિવિટીઝ કરીએ હવે તો અમને ખબર નથી, પણ બની રહેજો બ્લોગની અંદર. પાણી કે બીચ મેં.
કેમ કરું કેમ કરું કેમ કરું હવા જાવી હટી યા લાકડું લઈ જાય. हेलो गाइस, देखो हम लोग भी नहा के आ चुके हैं। ला ला બગડીએ તો માર દેવો ડીકો બીકો માથામાં હેમરેજ કરી નાખીએ.
આ મોબાઈલની મસ્તી કરો માં તો સ્પીકરમાં ધૂળ ધૂળ.
ઓ thank you બોલ્યો, એ ઇંગ્લિશ બોલ્યો, ઇંગ્લિશ ઇંગ્લિશ બોલ્યા, thank you બોલ્યો.
I me English, thank you બોલો ઇંગ્લિશ.
ઇંગ્લિશ ની કરે ઓલા ડાગા મારી દીધા. મારા ટી-શર્ટમાં મીંચ્યું હે કાકા મારા ટી શર્ટમાં નુસાઈ નહીં ને નથી ને
રેવા દે ને, કપડા બગડશે લા. આ નચીલું છે મારી જોઈ લે. લાતુલું.
ભાઈ ભાઈ નથી એમ તો ટીવી લગાડી છે વરસાદની.
આ કોણ છૂટા ચડાવે?
અરે બેન છે.
હાલો હાલે પણ
કાઢી દો.
અહીંથી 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 હા અહીંથી હાલો. એ કમા અહીંથી હાલ હાલ ત્યાંથી બેઠી હું ડાયરેક્ટ. હું થયું ભાઈ, હું થયું? બહુ મજા કરે આ લોકો, કા મજા કા કરે? હે હવે ભાઈબંધોને ટી શર્ટ લેવાનું મન થયું. એ ભાઈ ટી શર્ટ લેવાનું છે?
ચડ્ડો લઈ લે, ચડ્ડો એક નંબર છે.
ખાલી કરતા નહીં યાર.
તો માં એક લઈ લે.
અરે યાર બાર અમે લોકો રેલવે સ્ટેશન તો પૂગી ગયા, પણ રિક્ષામાં એવી ધમાલ મસ્તી હાલતી હતી ને, એકબીજાના ગટ્ટા ઉપર એવી સટ્ટાસટ્ટી પડતી હતી ને કે ફોન જો ફોનમાં જોઈએ રાખીએ ને મને પણ પડી જાય અને બીજાને પણ પડે. પણ ધમાલ એવી ચાલતી હતી ને કે ગમે એના ગમે ત્યાંથી ગમે એ ગટામાં પડે. એટલે ફોનમાં ધ્યાન રાખીએ ને તો ખાલી ખોટા ગટા લાલ થઈ જાય, એના કરતાં ફોન સાઈડમાં રાખી દીધું હતું, કેમ કે ગટા લાલ થઈ જાય. બસ તો હવે ટ્રેનની ટિકિટ લઈ લીધી અને થોડી વારમાં ટ્રેન આવવાની છે, તો રાહ જોઈએ અને મજાક મસ્તી કરીએ. અને ફોનમાં ચાર્જિંગ નથી તો ફરીવાર ફોનને ચાર્જમાં રાખી દઈએ, કેમ કે બધાના ફોટોઝને એટલે બધી વિડીયોઝને ફોને પાછો એટલો સારો છે તો કન્ટિન્યુ, તો બીજું શું થાય, ફોન ચાર્જમાં રાખી દઈએ.
ફાઇનલી હવે અમે ટ્રેનમાં બેઠી ચૂક્યા છે. દિવ્યાંગભાઈ ફોનમાં વાત કરી રહ્યા છે. દિવ્યાંગભાઈનો એક કલાકથી ફોન શરૂ છે. હવે ક્યાં શરૂ હોય એ તમે વિચારી શકો છો.
તેમાં હું બેહી નોકરી માટે આવતા હોય ને અમે દબાવવા.
હા
અમારો પગાર હોય અમારો.
આ જગ્યા ખાલી છે નોકરીમાં.
સમજ્યા?
નોકરીમાં જ છીએ અમે. પગાર હોય ને અમારો.
અરે યાર, એમાં કેવું છે ખબર કે જલ્દી જલ્દીમાં જેવું તેવું એડિટ થઈ ગયું હતું, બાકી તો બરાબર જ કરે છે. gujrati સોંગ ઉપર રીલ બનાવી તો કેવું લાગે? અને આવડે ગીત?
કપડા મેચિંગ.
એક gujrati ગીત આવડે?
હા, કપડા મેચિંગ.
આ આ આ હા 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 પણ હા પણ હા પણ gujrati ગીત આવડે તને?
આમ નથી આવડતું. લાગે છો તો ધડાધડી જાય મસ્તી. નહીં,
ક્યારે શીખી?
કાલે
કયું ગીત શીખીને આવી?
મને શું ખબર,
અહીં ઓડિયન્સને જવાબ દે, ઓડિયન્સ.
ઓડિયન્સ તો મારા ઘરની છે, તારા ઘરની છે.
હા હા, મેં બોલ્યો અને સમજાઈ દેજો.
ફેમિલી છે ને, ફેમિલી છે ભાઈ, ફેમિલી છે ને તારી દે.
હા,
ઈ છે મારો કાણિયો,
આ નવો ગાણો.
કાણિયો.
તું કાણી નો.
ટોપી તો જો પેરી ટોપી.
એટલે તો કાણિયો.
ઓલા બે નીચે ઉતરી ગયા. ટિકિટ વાળા.
હારો હાલ, જય સિયારામ. હારો હાલ, મળ્યા. વરસાદનો ટાઈમ હતો એટલે અભિષેક તો મને ઘરે મૂકી ગયો, પણ હવે સાડા નવ થઈ ગયા અને જમ્યું પણ નથી સવારનું, તો જમી લઈએ અને વહેલા સુઈ જઈએ એટલે વહેલું સવાર થાય. તો હવે વિડીયોની એન્ડ કરીએ અને મળીએ નવા વિડીયોની હારે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.